થરાદ શાક માર્કેટમાં લારીઓ રેકડીઓવાળાના સ્પીકર વગાડવાના ત્રાસથી રાહદારીઓ અને વેપારીઓ પરેશાન, તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. થરાદ શાક માર્કેટમાં લારીઓ રેકડીવાળાના સ્પીકર વગાડવાના ત્રાસથી રાહદારીઓ તેમજ વેપારીઓ પરેશાન, તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં. થરાદ શાક માર્કેટની અંદર તેમજ ગૌરવ પંથ રોડ પર દબાણ કરી બેઠેલા લારી ગલ્લા વાળાઓ સવારથી સાંજ સુધી એક ધારું સ્પીકર વગાડતા હોવાથી શાકભાજી વેચતા વેપારી તેમજ રાહદારી લોકો પરેશાન થઈ રહ્યા છે. પરંતુ આ બાબતે જવાબદાર તંત્રના અધિકારીઓના કાનના ઢાંકણા કેમ બંધ છે તે બાબતે લોકો સવાલ કરી રહ્યા છે. બળિયા હનુમાનથી ચોકથી શાક માર્કેટ તેમજ ગૌરવ પંથ રોડ પરના ફૂટપાથ પર તેમજ જાહેર રસ્તા પર લારી ગલ્લાવાળાઓએ દબાણ કરી દીધું છે, જેમાં એસટી બસ સહિત અનેક વાહનોને પસાર થવામાં ટ્રાફિકની સમસ્યાનો ભોગ બનવું પડતું હતું. એ તો કાયમીનો સવાલ હતો, પરંતુ લારીઓ પર શાકભાજી કે ફ્રૂટ વેચતા લોકોએ સ્પીકર શરૂ કર્યા છે, જેમાં આખો દિવસ રેકોર્ડ કરેલ અવાજ સ્પીકરમાં વગાડતા હોવાથી બેંકમાં આવતા ગ્રાહકો, રાહદારીઓ સહિત શાકભાજી માર્કેટના વેપારીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વેપારીઓએ ફરજ પરના ટીઆરબીને રજૂઆત કરવા છતાં આ લારીઓવાળાને કોઈ અસર થતી નથી, જેથી જવાબદાર મોટા સાહેબોને કાનૂના ઢાંકણ ખુલે અને કાર્યવાહી હાથ ધરે તેવી લોકોની માંગ ઉઠવા પામી.